નમસ્કાર, વીટીવી ન્યૂઝ પર સમાચારોમાં હું છું આપની સાથે વિની. સૌપ્રથમ જોઈશું 3 મિનિટમાં 18 સમાચાર. દિવાળીના તહેવારને લઈ રંગીલા રાજકોટમાં છેલ્લી ઘડીની ખરીદી, બજારમાં ઉમટી પડ્યા લોકો. દિવાળીના તહેવારને લઈ છેલ્લી ઘડીની ખરીદી કરવા માટે વડોદરા વાસીઓ બજારમાં ઉમટ્યા. મંગળ બજારમાં ઉભરાયું કીડિયારું, લોકો પરિવાર સાથે કરી રહ્યા છે ખરીદી. દિવાળી અને છઠને લઈને દિલ્હીથી મુંબઈ સુધી ભારે ભીડ. સુરતના ઉધના રેલવે સ્ટેશને ટ્રેનમાં જવા મુસાફરોની ભારે ભીડ. છોટાઉદેપુરનો ડોલોમાઇટ ઉદ્યોગ બંધ થતા હજારો કામદારોની દિવાળી બગડી. રંગ ઉદ્યોગ પર ડોલોમાઇટ ઉદ્યોગની અસર થતા કામદારોમાં ચિંતા. બાયડના ધારાસભ્ય ધવલસિંહે વોકલ ફોર લોકલના મંત્રને કર્યો સાર્થક. નાના વેપારીઓ પાસેથી ખરીદી કરી પ્રજાલક્ષી કાર્યનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. જૂનાગઢમાં વિદ્યાર્થીનું અપહરણ કરી પૈસાની ઉઘરાણી કરનાર સકંજામાં બે આરોપીની ધરપકડ. અપહરણ પછી માતા પાસે માગ્યા હતા 15,000. કચ્છના મુન્દ્રામાં રફતારનો કહેર, બેકાબુ કારે પાર્ક કારને મારી ટક્કર, કાર ચાલક નશાની હાલતમાં હોવાનું અનુમાન. વડોદરાના અકોટા દાડિયા બજાર બ્રિજ પર ગમખ્વાર અકસ્માત, ટ્રકની ટક્કરે એક્ટિવા સવારનું મોત. જન્મદિવસે જ યુવકે ગુમાવ્યો જીવ. રાજકોટ ભાવનગર હાઈવે રોડ કામગીરી મુદ્દે કોંગ્રેસ તાલુકા પ્રમુખ નિશિત ખૂંટના ભાજપ પર આક્ષેપ. રોડના કામમાં ભાજપના ભ્રષ્ટાચારને લઈ થાય છે ગંભીર અકસ્માત. મોરબીના વાવડી ગામે સ્થાનિકોએ કર્યો ચક્કાજામ. રોડ પર બેસી વેસ્ટેજ કલેક્શન ચાલુ કરવાની માંગ સાથે સ્થાનિકોએ નોંધાવ્યો વિરોધ. દિવાળી પહેલા રાજધાની દિલ્હીની હવા બની ઝેરીલી. એક્યુઆઈ પહોંચ્યો 426 પર, લોકોને શ્વાસ લેવામાં તકલીફ. બિહારમાં વિધાનસભાની ટિકિટ ન મળતા રડી પડ્યા આરજેડી નેતા મદન શાહ. સંજય યાદવ 2.5 કરોડમાં ટિકિટ વેચતા હોવાનો આક્ષેપ. લખનૌમાં બસપાની રાષ્ટ્રીય કારોબારી બેઠક, સંગઠનને મજબૂત બનાવવા બેઠકમાં ચર્ચા. યુપી અને ઉત્તરાખંડ સિવાયના તમામ રાજ્યોના અધિકારીઓને બોલાવવામાં આવ્યા. કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારમૈયાનું સનાતન અંગે વિવાદિત નિવેદન, કહ્યું સારા લોકો સાથે કરો સંગ, સનાતનીઓથી દૂર રહો, આરએસએસથી પણ લોકોને સતર્ક રહેવા સૂચના. મધ્યપ્રદેશના જબલપુરમાં રેલવે સ્ટેશન પર સમોસા વિક્રેતાની દાદાગીરી, મુસાફરોનો કોલર પકડી પૈસા ચૂકવવા કર્યું દબાણ.
રશિયન સેનાની મદદે ઉત્તર કોરિયાના સૈનિકો રશિયાને ક્લસ્ટર રોકેટ લોડ કરતા જોવા મળ્યા કોરિયાના સૈનિકો. પોર્ટલેન્ડમાં ઇમિગ્રેશન અને કસ્ટમ એન્ફોર્સમેન્ટ વિરોધી હિંસક પ્રદર્શન, ટોળાએ વાહનોમાં તોડફોડ કરી આગચંપી કરી. યુરોપમાં ડુપ્લિકેટ કોલ સેન્ટર સામે કાર્યવાહી, સાયબર છેતરપિંડી કરનાર 5ની અટકાયત, 1200 સિમ બોક્સ ઉપકરણો અને 40,000 સક્રિય સિમ કાર્ડ જપ્ત કર્યા.